Kidogo kidogo.
Wacha tucheze. Jambo, jambo bana, habari yako?
નમસ્કાર મિત્રો, Rakesh Barot અને Pravin Luni એક સાથે અત્યારે કેન્યામાં ગયા છે, ત્યારે કેન્યાના રહેવાસી સાથે તેમણે મોજ મસ્તી કરતો અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેન્યાના રહેવાસીઓ સાથે તેઓ ગીત ગાતા જોવા મળી રહ્યા છે અને ડાન્સ કરતા પણ જોવા મળી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
Jambo,
Jambo, karibu Kenya.
Kenya hakuna matata.
Hakuna matata.
Hakuna matata.
Jambo, karibu
Wacha tucheze. Jambo, jambo bana, habari yako? Mazuri sana. Kenya yetu hakuna matata.